વડોદરા કોર્પોરેશનમાં શાસકો વચ્ચે આંતરિક જૂથવાદ અને વિખવાદના કારણે સમા વિસ્તારના એક બગીચાનું નામકરણ છેલ્લા બે વર્ષથી અટકાયું છે. નાગરિકો આ બગીચામાં ચાલવા અને બેસવા આવવા છતાં બગીચાનું નામ ન જાણતા અસંતુષ્ટ છે. વિપક્ષ નેતાએ આ મામલે કટાક્ષ કરતા જણાવ્યું કે શાસકો બગીચાને ન માત્ર ગુમનામ બનાવ્યા છે, પરંતુ વડોદરાનું નામ પણ અંધકારમાં મૂક્યું છે.
શહેરનો આ સમા વિસ્તાર છે અને સમા વિસ્તારમાં આ મસ્ત મોટો બગીચો આવેલો છે. બગીચામાં તમામ સુવિધાઓ છે, પરંતુ આ બગીચાને કોઈ નામ આપવામાં આવ્યું નથી. નામ ન આપે તો જે આ ગુમનામ બગીચો કહી શકે. સાથે વડોદરા શહેરમાં ત્રીસ વર્ષથી શાસન છે, દોઢ વર્ષથી આ બગીચો બનીને તૈયાર છે. બગીચાનું નામકરણ કરવું છે, પરંતુ સત્તાધીશો નામકરણ કરતા નથી. આગામી દિવસોમાં અમે સમા વિસ્તારના નાગરિકોને સાથે રાખીને આ બગીચાનું નામકરણ કરીશું, જેની ગંભીર નોંધ લે. સાથે રાજકારણીઓ અમે જણાવી પણ દઈએ છીએ, ત્રીસ વર્ષના શાસનમાં જો દોઢ વર્ષમાં બગીચાને નામ તમે આપી શકતા નથી તો તમે સત્તા પર પણ બેસવા લાયક નથી. તેને ધ્યાનમાં રાખીને આ બગીચાનું વહેલી તકે નામકરણ કરે એવી અમારી માંગ છે.
વાદા બહુ મોટા, વાદે બડે બડે કરને, વાદા બહુ મોટા મોટા કરવાના, પણ નાના નાના કામની બી ઉદ્ઘાટન કરવાનું કે મેં ઉદ્ઘાટન કર્યું છે, આમ આમ પોસવા માટે. હું આપને પૂછવા માગું છું, શાંઘાઈ બનાવતા બનાવવાનું હતું, બની ગઈ. સ્માર્ટ સિટી બનાવવાની હતી, બની ગઈ. એટલે વાયદા મોટા મોટા કરવાના. ગાર્ડન બની ગયું, અબ નામની હુસાતુસી છે. ઓપનિંગ થઈ ગયું હોય તો નામ નામકરણ કરવામાં કેટલી વાર લાગે છે? પણ સવાલ વડોદરા શહેરના નગરજનોને હિતમાં કામ કરવાનું હોય, નગરજનોના હિતમાં નામ મૂકવાનું હોય. કંઈ તમારા ઘરથી તો લાયા નથી કોઈ વસ્તુ છે, તો પબ્લિકના લોકોના પૈસા અને લોકોના પૈસા વડે આ કોર્પોરેશન ચાલતી હોય ત્યારે પોતાનું અહમ છોડીને લોકોના હિતમાં કામ કરવું જોઈએ અને નામ નામકરણ તરત જ કરી દેવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
ત્યાં આવતા આવતા લોકો એવું કહી રહ્યા છે કે ગુમનામ ગાર્ડનમાં અમે આવી રહ્યા છે.
હમ ગુમનામ વડોદરા થઈ ગયું, ગાર્ડનની કઈ વાત કરો તમે? સર સયાજીરાવની બનાવેલી તમામ મિલકતો એટલી ખરાબ કરી દીધી છે જેનું કામ નહીં. સાડી ચારસો કિલોમીટર વરસાદી ગટર, એની અંદર ડ્રેનેજનું પાણી વહે છે. સર સયાજીરાવ ગાયકવાડે બનાવેલી રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ, આ તમામ કાંસો એની અંદર ડ્રેનેજનું પાણી વહેણ કરે છે. વિશ્વામિત્રીમાં વહેણ વરસાદ ડ્રેનેજનું પાણી વહેણ કરે છે. તો શું કર્યું તમે વડોદરા શહેરમાં? છેલ્લા આડત્રીસ વર્ષથી હું જોવા જોઉં છું કે વિશ્વામિત્રી શુદ્ધ થઈ ગઈ છે, ત્યાં ગાર્ડન બની ગયું છે, એકદમ કાચબા દેખાય છે, માછલીઓ દેખાય છે, મગરો તૈરી રહ્યા છે. પણ એવું થયું?
તમારું નામ?
મારું નામ ગોહિલ હરગોવિંદભાઈ છે.
કે જો આ વડોદરાના સત્તાધીશો એક ગાર્ડનનું નામ નથી આપી શકતા, આ ગાર્ડનનો ઉપયોગ કરો છો, લોકો હવે ગુમનામ ગાર્ડન તરીકે આને ઓળખતા થઈ ગયા છે.
બરાબર.
શું માનો છો, કેવી માનસિકતા છે સત્તાધીશો?
આમાં શું એ અંદરની ખેંચતાણ બાજુ પર રાખીને આનું નામ આપવું જોઈએ. હકીકતમાં આનું નામ નેતા હોય કે કોઈ મહાપુરુષ હોય, ગમે તેના નામથી આપવું જોઈએ. નામ વગરનું આ અંધારામાં રહી ગયું કહેવાય કે કે એક સમાનો મસ્ત સારામાં સારું ગાર્ડન છે, એનું સમાને નહીં મળે કે નહીં પબ્લિકને અંધારામાં જેવું થાય.
નામ આપો છો.
આનું નામ ક્યારે આપશો? હું વડોદરા મ્યુનિસિપાલિટીને સવાલ કરું છું કે આનું નામ આપો, જલ્દી આપો. તમારી ખેંચતાણ બાજુ પર રાખી અને બધા એક થઈ અને આનું નામ આપો અને જાહેર થાય કે આનું નામ છે.